ભારત આદિવાસી પરિવાર યુનિટી દ્વારા આદિવાસી રાજ્ય તરીકે ઓળખાતા ખાતે મોગી ભૂમિ પૂજન કરવામાં આવ્યું આજ રોજ નેત્ર તાલુકાના ધાણીકુટ ખાતે દડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને બીટીપી ના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાની ઉપસ્થિતિમાં ભારત આદિવાસી પરિવાર યુનિટી સંગઠનની રચના કરવામાં આવી હતી જેમાં આદિવાસી સમાજની વિસરતી જતી સંસ્કૃતિ અને ઇતિહાસ ને ઉજાગર કરવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી જે બાદ એક જમાનામાં આદિવાસી રાજ્ય તરીકે ઓળખાતા ધાણીખોટ ખાતે યાહામોગી માતાજીનું મંદિરનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં મહેશ વસાવાએ વર્ષોથી ધાણીખોટ રાજ્યના ઇતિહાસ ઘુસાઈ રહ્યો છે આદિવાસી સમાજ રાજા તારા હામાલ રાજા પાંઠા અને વીના ઠાકોરના ઇતિહાસ વિશે જાણતા થાય તે આદિવાસીઓને જાગૃત કરાશે તેમ જણાવ્યું હતું આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંહ વસાવા પરેશ વસાવા રાજ વસાવા મગન વસાવા સહિત વિવિધ ગામોના સરપંચ અને આદિવાસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ખાસ તો આજે અમે આ ઘાણી એક ઐતિહાસિક અમારી યહામુગી માતા રાજા પંથા વિનોદ ઠાકોર ને અહીં જે રાજા હતા તારા મહાલ જેમનો અહીં ધોધ હતો અને વર્ષોથી આ ઇતિહાસ ઘૂસાઈ ગયો હતો એને અમારા વડીલો મારફત અમને જાણવા મળ્યું અને આ ઘાણીખૂટ એક રાજાની નગરી હતી અને એની અંદર અહીં દેવમોગરા માતા હેલીટાપથી અહીં એમની સાસરી અને અહીંથી જે લોકોએ અમે આ જે ગામ લોકો સાથે પૂજા કરી ખાસ તો અમે એક આ સમાજ આદિવાસી સમાજને જાગૃત કરવા માટે કેમ કે યામુગી અમારી આદિવાસી દેવી છે એને અમે ઉજાગર કરવા માટે અમારા રાજા પંથા વિનંદ દેવી જે કંઈ બધા હતા એની અમે આ પૂજા કરીને આજે આ કરીએ ખાસ કરીને અમારો ઉદ્દેશ હતો કે ઘાણીખૂંટની અંદરથી અમે ભારતીય આદિવાસી પરિવાર યુનિટી એક અમે સમાજ માટે મોટું સંગઠન બનાવ્યું છે એના મારફતે આજે અમે અહીં ઓપનિંગ કરીને આજે અમારી યામોગી માતાના અહીં ગાળી મંદિરનું ખાતમુહૂર્ત કરવા માટે ખાસ આજે અમારી પૂજા કરવા માટે ને આવનારા સમયની અંદર ઇતિહાસ અમારો જે દેવમોગરા માતા અને અહીં તારા મહાલ જે રાજા હતા એમના છોકરા રાજા પંથા જે હતા એમનું અમે આજે અહીં ગાડી પૂજા કરી છે